rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગળના ટોપિક તમે વાંચ્યા, સમજ્યા હશો, બરાબર? ચોપડી સાથે સરખામણી કરીને મોડે કરી નાખ્યા હશે. હવે આપણે એના પછીના ટોપિક તરફ જઈએ છીએ, જેને મેં થોડુંક મોટા ટોપિકને નાનો કરવા માટે અલગ અલગ ભાગમાં વહેંચી દીધું છે. શ્વસન તંત્ર, અને મને ઓળખો છો પીએમ શર્મા. ઓકે, યાદ રાખતા જજો બાળકો. માનવીના શ્વસન તંત્રની વાત કરી રહ્યા છીએ અને એમાં એક ભાગ છે નાક, કંઠનળી, સ્વરપેટી, શ્વાસનળી, શ્વાસવાહિનીઓ, ફેફસા. આ મૂળભૂત રચનાઓ છે જે શ્વસન તંત્ર બનાવવાનું કામ કરે છે. યસ, એક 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 એકને બોલાવી આપણે તેને અંગો કહીશું, પણ જ્યારે આ બધા અંગો ભેગા થઈને એક ચોક્કસ કાર્ય કરે છે ત્યારે આપણે એને તંત્ર કહીએ છીએ. તો બધા ભાગો ભેગા મળી અને શ્વસનના ભાગ સાથે સંકળાયેલા છે. કેવી રીતે સંકળાયેલા જરા જોતા જઈએ આપણે. તો માનવીના શ્વસનમાં સમાવિષ્ટ અંગોનો ફાળો જરા જોતા જઈએ. એક એક ભાગ. પહેલો તો પહેલામાં પહેલી રચના છે જેનું નામ છે નાક. બરાબર છે? હા, આના ભાગે થોડુંક હું સરળતાથી તમને સમજાવી દઉં ફરીથી, વન્સ મોર એકવાર તમને યાદ કરાવી દઉં. અહીંયા આગળ જરા જોતા જઈએ આપણે. સામાન્ય આકૃતિ સમજી લઈએ આગળ. તો એક ભાગ કહી શકાય છે નાકની રચના હોય, ત્યાર પછીનો ભાગ કંઠનળીનો હોય, શ્વાસ નળી, શ્વાસવાહિની, ફેફસા, અને એના સાથે કંઈક એને મદદરૂપમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે એ છે ઉરોદર પટલ. તો એ રચનાઓ જોવા મળી શકે છે. તો એ બધા ભાગોને એક પછી એક જોતા જઈએ, એટલે પેલા નાકની વાત, પછી કંઠનળી, સ્વરપેટી, વન બાય વન એક એક અંગોને સમજતા જઈએ આપણે. તો પહેલી વાત આવે છે એમાં નાકની ભાગ. ચહેરાની બહાર ઉપસી આવેલું અંગ છે અને તેનો અંદરનો ભાગ અસ્થિ એટલે ખોપડીથી ઢંકાયેલા જોવા મળે છે. ખોપડીના જે બધા હાડકાઓ છે, અસ્થિમય ભાગ એટલે કંઈક અંશે હાડકાના ભાગ છે, એના વડે રક્ષાયેલો જોવા મળી શકે છે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, એકદમ નાની એવી રચના તમને અહીંયા અભ્યાસ માટે દર્શાવેલી છે. તમે એના સ્પેશિયલ ઝૂમ કરીને જોઈ શકો છો. આખો ભાગ આ નાકની રચના છે અને એમાં આ બધા હાડકાનો ભાગ ગોઠવાયેલો જોવા મળી શકે છે તમને.
તો એ હાડકાની આખી રચના છે. આપણે આપણા ચહેરા પર તો જોઈ શકાય છે. તો અહીં આગળ એક આ હાડકાનો પેલો ભાગ છે, અહીંયા હાડકાનો ભાગ ગોઠવાયેલો, આની અંદર હાડકાનો ભાગ ગોઠવાયેલો છે. આ હાડકા છે, આપણે એને ઝાયગોમેટિક કહી શકીએ છીએ. આની અંદર નાસાસ્થિ નામનું એક હાડકું આવેલું જોવા મળી શકે છે અને એની નીચે તાલિયાસ્થિ નામનું હાડકું જોવા મળી શકે છે. તો આવા અસ્થિઓ જોવા મળે છે અને આપણે ચહેરાના અસ્થિ તરીકે પણ ઓળખી શકીએ છીએ અને એના દ્વારા આખો નાકનો ભાગ ગોઠવાયેલો જોવા મળે છે. એમાં શું વિસ્તારો છે જોતા જઈએ તો એક ભાગ છે પહેલો બાહ્ય નાસિકાના છિદ્ર. કેવી રીતના? તો જે નાકની એની રચના છે તો આ પહેલું જે છિદ્ર હોય છે એ બાહ્ય નાસિકાના છિદ્ર તરીકે ઓળખી શકાય છે. હા, તો બાહ્ય નાકની નીચેની સપાટી પર બે છિદ્રો આવેલા હોય છે. આપણી સામે તમારે જોઈ શકાય છે, બે છિદ્રની રચના કહી શકાય છે, જે પટલ દ્વારા જુદા પડે છે. બરાબર છે. તે વચ્ચે નાનો એક પડદો છે. આ બે પડદાના જે ભાગ છે એ બંને એને અલગ કરવાનું બાળકો કામ કરી શકે છે, જેથી બે છિદ્ર સ્પષ્ટ જુદા થતા હોય છે. બીજો ભાગ અંદર જો આપણે નાસિકા કોટર, યસ, નાકની અંદર જે રચના છે ખોપડીના ભાગમાં આખી રચના એ નાકના અંદરનો ભાગ છે, જે ખોપડીના અસ્થિઓથી ઘેરાયેલી રચના તરીકે ઓળખી શકાય છે. મોટી એક ગુહા છે, this type of આખું જે પોલાણ છે એ આ જે પોલાણ જોવા મળી રહ્યું છે એ નાકના કોટરીય રચનાઓ છે, પોલાણના ભાગો જોવા મળી શકે છે. આમાં શું હોય છે? તો એની અંદર અગ્ર બાજુએ બાહ્ય નાસિકાના છિદ્ર અને પાછળ તરફ એટલે અંદરની બાજુ પર અંતઃનાસિકાના છિદ્ર આવેલા જોવા મળે. જેમ અહીંયા આગળ એક છિદ્ર છે, થોડું કલર ચેન્જ કરી દો તમારા માટે તો તમને ત્યાંની આકૃતિ તરફ થોડીક દેખાય. યસ, અહીંયા આગળ આ છિદ્ર આપણને દેખાઈ રહ્યું છે. ઓકે, અને આ આખું કોટર બની જાય છે. આ જે કોટરો બનતા હોય છે એટલે અહીંયા અંદર બહાર તરફ છિદ્ર બનતા હોય છે અને એક અંદર તરફ છિદ્ર બનતા હોય છે. આમ બંને બાજુ છિદ્ર તૈયાર થતા હોય છે અને એને પરિણામે અહીંયા આગળ આખું પોલાણ બને. આખું પોલાણ દેખાય છે બાળકો? આ જે પોલાણ છે એની હવે આપણે વાતો કરી રહ્યા છીએ. તો એક વાત જોવા મળી શકે છે, એમાં અગ્ર બાજુએ બાહ્ય નાસિકા છિદ્ર દ્વારા ખુલે છે અને પશ્ચ બાજુ એટલે અંદરની બાજુ અંતર્નાસિકાના છિદ્ર દ્વારા કંઠનળી સાથે જોડાયેલા હોય છે. જોડાણ સ્થાન જોજો, એક બહાર છે અને એક અંદર તરફ છે કંઠનળી. યાદ કરો, જ્યારે પાચન તંત્રની વાત મેં તમને સમજાવેલી હતી તો ત્યાં પણ અંદર છિદ્રની વાત, જે પેલો શંકુ પ્રવર છે જે ઉપર તરફ જાય અને છિદ્ર ઢાંકી દે છે, એ અંદર તરફ આવેલો છે એ ભાગ કહી શકાય છે. આ બે નાસિકા કોટરો પણ નાસિકા પટલ દ્વારા એકબીજાથી જુદા પડે છે. કેવી રીતના? તો અહીંયાથી અ અ એક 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 કોટરો છે એ બધા છે કોટર અંદર સુધી જતા હોય, એ બાબતથી પણ જતા હોય, એ અંદરથી પણ પડદો એને અલગ રાખવાનું કાર્ય કરે છે. અને એટલે જ તમે જ્યારે શ્વાસ લો તો એક જ ભાગ કામ કરે છે ત્યારે બીજો ભાગ કામ કર્યા કરતો હોય છે. અને એટલે તમે જાણો છો ને, આપણે બહુ સરળતાથી પ્રાણાયામ કરી શકીએ છીએ ને એ કરવા જરૂરી છે, જેને કારણે મગજના ભાગોને ઓક્સિજન બહુ સારા પ્રમાણમાં મળી જાય છે. તો આવી એક પ્રક્રિયા આપણા આયુર્વેદમાં આપણે શીખવાડેલી છે, યોગામાં શીખવાડેલી છે, એનો ઉપયોગ ઉપયોગ કરી શકીએ છીએ. પ્રત્યેક નાસિકા કોટરમાં શું છે તો કે ત્રણ વિસ્તારો છે, ત્રણ પ્રદેશો જોવા મળે. નંબર વન, એક નીચે તરફનો ભાગ વેસ્ટિબ્યુલર પ્રદેશ અથવા એને પ્રદ્રાણ પ્રદેશ કહેવામાં આવે. બીજો ભાગ મધ્યમાં આવેલો ભાગ શ્વસન પ્રદેશ અને ત્રીજો ઉપર તરફનો ભાગ જેને આપણે ધ્રાણ પ્રદેશ તરીકે ઓળખી શકીએ છીએ. એ બધા વિસ્તારો કેવા છે એની વાત કરીએ આપણે. પ્રદ્રાણ પ્રદેશ કેટલું આટલું જ યાદ રાખો, વધારે કંઈ યાદ રાખવાની જરૂરત નથી. આપણે થિયરી લખવાની નથી. તમે NEET ની કામગીરી કરી રહ્યા છો, ડૉક્ટર બનવા માટેની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તમારે પરફેક્ટ શબ્દને ખાલી યાદ રાખતા જાઓ. જે પ્રદ્રાણ પ્રદેશ જે નીચે તરફ આવેલો વિસ્તાર છે એ ત્વચીય ભાગ છે. એના ઉપર વાળ, નાના રોમમય રચનાઓ છે, જેને કારણે હવા જ્યારે અંદર જતી હોય છે ત્યારે ગળાતી હોય છે અને ચોખ્ખી હવા અંદર જાય એટલે રજકણો અંદર પહોંચતા અટકી શકે છે. બીજો એક ચીકણી સ્નિગ્ધ ગ્રંથિમય ભાગ હોય છે કે જેને કારણે અંદરનો ભાગ શ્લેષ્મીય કેમ તો જે નાના નાના કણોને વાળ નથી રોકી શકતા એ ચીકણો શ્લેષ્મ ભાગ એને રોકીને ત્યાં જ અટકાવી દે છે, જેથી એ શ્વસન માર્ગમાં પ્રવેશતા અટકી શકે છે. બીજો ભાગ શ્વસન માર્ગ, એમાં કૂટ રેખીય સ્તંભાકાર પક્ષમલ ગ્રંથિમય અધિચ્છદીય રચના આવેલી હોય છે. જો શબ્દ કેટલો બધા લાંબા લાંબા છે. કૂટ સ્ત્રુત અધિચ્છદ પેશી છે, એમાં સ્તંભાકાર કોષો છે, એ સ્તંભાકાર કોષોની સપાટી પર પક્ષમાં આવેલા છે અને એના દ્વારા આખો ગ્રંથિમય ભાગ અધિચ્છદનો બનતો હોય છે, જેને આપણે ટૂંકમાં પીએસસીસીજીઈ તરીકે ઓળખી શકીએ છીએ. એ સિવાય જ આંગળી ગોબલેટના કોષો, શ્લેષ્મ કોષો પણ ત્યાં આવેલા જોવા મળે કે જે ચોક્કસ શ્લેષ્મનો સ્ત્રાવ કરવાનું કાર્ય કરી શકે છે. અને જે ધ્રાણ પ્રદેશનો ભાગ છે તેના ઉપર ચેતા સંવેદી અધિચ્છદ આવેલા, એ વળી શું છે? તો જો અહીંયા ઉપરનો ભાગ લખ્યો છે, ઉપર તરફનો ભાગ એટલે શું? તો કે જે સીધા આપણા મગજના સંપર્કમાં હોય છે. યસ, એના માટેનો છે. અને એનો સંપર્ક કેવો છે? ચેતા સંવેદી અધિચ્છદ. યસ, ત્યાં આગળ ચેતા કોષોના સંપર્કમાં એ ભાગ છે, ત્યાં ધ્રાણ રોમ આવેલા હોય છે. આપણે જ્યારે પાચન સોરી ચેતાતંત્રની વાતો વિચારશું ત્યારે એના આ ભાગમાં શું આવેલા છે? વિશિષ્ટ ધ્રાણ રોમ. અને એની સાથે સંકળાયેલી છે બાઉમેનની ગ્રંથિ, બાઉમેનની ગ્રંથિ, જેને કારણે તે વિસ્તાર શ્લેષ્મીય બનતો હોય છે, જેથી વાસના અણુને ગ્રહણ કરી શકાય. એટલે જેથી કંઈ પણ ધારો કે તમે સેન્ટ છાંટો છો તો સેન્ટ ભાઈ તમને સરસ મજાની સુગંધ તેને આવી રહી છે, એ સુગંધ કેમ છે? તો કે ભાઈ એ નાકના અંદર પહોંચે છે એના અણુઓ અને પરિણામે એ અંદર પહોંચે છે, માહિતી આપે છે મગજના ધ્રાણપિંડના વિસ્તારોને. તો એના માટે જવાબદાર છે વિસ્તારો. તો આના દ્વારા આખો નાકનો ભાગ કોટર તૈયાર થાય છે, જે કાર્ય કરી શકે છે આ પ્રકારે. હા, એક વિશિષ્ટ વાત અહીંયા યાદ રાખજો. આ બધાનો જો ભેગી વાત કરી દો ને, આખા કોટરની રચનાની વાત કરી દો ને, અથવા તો નાસિકા કોટરની વાત કરી દો ને, તો એમ યાદ રાખો વિશિષ્ટ રીતે તો કે તે બહારથી આવતી અથવા વાતાવરણમાંથી આવતી હવાના તાપમાનને શરીરને અનુરૂપ બનાવે છે. યસ, એટલે વળી શું, એનું ટેમ્પરેચર પણ મેન્ટેન કરે છે. હવા તો ગાળે જ છે, રજકણ આવતા અટકાવે જ છે, પણ સાથે સાથે જે હવા બહારની છે એ રૂમ ટેમ્પરેચર છે, એને આપણા શરીરના અનુરૂપ ટેમ્પરેચરમાં કન્વર્ટ કરવી છે, ફેરવવી છે, તો એના માટે પણ આ શ્વસન કોટર નાકના નાસિકા સોરી નાકના નાસિકા કોટરનો ભાગ કાર્ય કરતો હોય છે. તો કે યાદ રાખી શકાય છે સરળ મજાની વાત, નાસિકા કોટરનો ભાગ. અંદર તરફ જે અંતનાસિકાના છિદ્ર, આ અંતનાસિકા છિદ્રો કંઠનળી તરફ તેની સાથે સંકળાયેલા જોવા મળી શકે છે. આમ તમે ત્રણ ભાગ ભેગા કરો, બાહ્ય નાસિકાનું છિદ્ર, નાસિકા કોટર, અંદર તરફ અંતનાસિકાના છિદ્ર, ત્રણ ભેગા થઈ ગયા ત્યારે તમારો નાકની રચના તૈયાર થાય. હવે એની અંદર તરફ જઈએ તો કંઠનળીની રચના જોવા મળે. જોઈએ એની વિશે. બીજો ભાગ કંઠનળી, લગભગ તેર સેન્ટીમીટરની રચના કહી શકાય છે, જે હવા અને ખોરાકના વહન માર્ગ તરીકે વર્તે. Yes, that's point. આપણે આગળ પણ વાત કરેલી છે પાચન તંત્રના સંદર્ભમાં, તો કે એવો કયો ભાગ છે આપણા શરીરમાં કે જે બે ભાગના બે ઘટકોના વહનમાં સંકળાયેલો છે, એક તો વાયુના અને બીજો ખોરાકના, તો એના માટે જવાબદાર છે કંઠનળી. આ કંઠનળીના વિસ્તારને આધારે ત્રણ ભાગમાં વહેંચી શકાય. જોઈએ વન બાય વન. એક છે નાસિકા કંઠનળી, તે કંઠનળીનો સૌથી ઉપર તરફનો ભાગ છે. કેવી રીતના જરા ફરીથી આકૃતિ બતાવો તમને, એમ જરા સમજણ પડી જાય એના માટેનો વિચાર આવી રહ્યો છે મને. તો આ જે અહીંયા આગળ અંતરનાસિકાનું છિદ્ર પૂરું થાય, આ બાહ્ય નાસિકાનું છિદ્ર થઈ ગયું, અને એના પછી જે ભાગ છે જે નાસિકા કોટના સંપર્કમાં છે એને નાસિકા કંઠનળી કહેવાય. ત્યાર પછીના બીજા ભાગની વાત કરીએ, મુખ કંઠનળી, જે મુખ ગુહાની પાછળ આવેલી કંઠનળીનો વિસ્તાર છે, એ દ્વિતીય ભાગ છે, બીજા નંબરનો ક્રમ છે. સ્વર કંઠનળી, જે કંઠનળીનો સૌથી નીચે તરફનો ભાગ, જે નીચે તરફ આગળ વધી પશ્ચ બાજુ પર, પશ્ચ તરફ અન્નળીમાં અને અગ્ર બાજુ પર સ્વર પેટીમાં ખુલતી હોય છે. યસ, જો બે જગ્યા પર ખુલે કેવી રીતના, તો આ જે આખી રચના છે એના મૂળભૂત ભાગના છિદ્ર આપણે બે ભાગમાં વહેંચી શકીએ છીએ. તો આગળ એ શ્વાસ નળીમાં, પાછળ તરફ એ અન્ન નળીમાં, ઓકે, અને આ બે છિદ્ર છે તો અહીંયા આગળ આપણી પાસે છે સ્વર પેટીનો ભાગ, ત્યાં આગળ ગોઠવાયેલા છે. યાદ ના રહે તો કે યાદ રાખો, પોતાના શરીરને વિચારી લો. આ આગળનો ભાગ, પહેલો ભાગ જે છે એ શ્વાસ નળીનો, પાછળનો જે ભાગ છે તે અન્નનળીનો છે. ઓકે, આ વ્યક્તિ આમ જોઈ રહ્યો છે એટલે પહેલા શું દેખાય આપણને? શ્વાસ નળીનો ભાગ, પછી અંદર તરફ શું દેખાય છે? અન્નનળીનો ભાગ દેખાય છે. અને આપણે પાર્ટ નંબર વાત કરેલી છે, ચેપ્ટર નંબર સત્તર સોળની અંદર શું કે જે સ્વર પેટીની રચના છે એ શ્વાસ નળી સાથે સીધી સંકળાયેલી છે અને ત્યાં આગળ બે છિદ્રની વાત કરેલી છે. યાદ કરો, જે કે પહેલું છિદ્ર છે એને આપણે કહી શકીએ ગ્લોટિસ અને બીજા ભાગને કહી શકીએ ગુલેટ. ઓકે, તો બે યાદ રાખી શકાય છે. તો આના બધી યાદ રાખી દો કે આ જે સ્વર કંઠનળી છે એ સ્વર પેટીમાં ખુલે તો છે, પણ ત્યાં કયું છિદ્ર આવેલું છે તો એને કહી શકાય છે ગ્લોટિસ. ઓકે, તો આ ભાગને આપણે કહી શકીએ છીએ કંઠનળીનો ભાગ. આગળ વધીએ. ત્યાર પછી રચના છે સ્વર પેટી. એમ કહી શકાય છે શ્વસન તંત્ર અને કંઠનળીને જે જોડવાનું કામ કરે છે, સોરી શ્વાસ નળીના ભાગને જોડવાનું જે કામ કરે છે શ્વસન તંત્રમાં, એમાં એક વિશિષ્ટ ભાગ છે સ્વર પેટી. આપણે જેના વડે સ્પષ્ટ બોલી શકીએ છીએ, અવાજ બહાર આવી શકે છે એ વિસ્તાર. સ્વરપેટી એ કંઠનળીને શ્વાસ નળી સાથે જોડે છે. જો એક એક શબ્દ એમસીક્યુમાં પૂછે છે કોણ કોને જોડે, યાદ રાખતા જજો. કોઈ એવું પૂછે કે આ સ્વરપેટી કોને કોને જોડે છે, તો બે ભાગ, કંઠનળી અને શ્વાસ નળી. અથવા એમ તમને પૂછવામાં આવે કે શ્વાસ કંઠનળીને શ્વાસ નળીને કોણ જોડે છે, તો સ્વરપેટી. એમ બી યાદ રાખી શકાય છે. સ્વરપેટીની ઉપરની બાજુ પણ આકારના, પર્ણ આકારના પાતળી સ્થિતિસ્થાપક રચના આવેલી છે, જે કાસ્થીની બનેલી જોવા મળી શકે છે, જેને આપણે કહી શકીએ છીએ શ્વાસ દ્વારના ભાગમાં ગોઠવાયેલો ભાગ એપિસગ્લોટિસની રચના હોય, જેને આપણે કહી શકીએ છીએ ઘાટી ઢાંકણ, જે ગળવાની ક્રિયા સિવાય હંમેશા ખુલ્લા રહેતા હોય, જે શ્વાસ દ્વારને ખુલ્લા રાખવાનું કાર્ય કરી શકે છે. એ લખી દો છે ખુલ્લા રાખે. હા, અને જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે આ એપિસગ્લોટિસ જે હોય છે, એટલે કે ઘાટી ઢાંકણ જે હોય છે, એને ઢાંકવાનું કાર્ય કરી શકે છે. આખી જે સ્વર પેટી છે એ કેવી રચના છે, થોડીક એના પર પ્રકાશ પાડવાનો વાત. જોઈએ તમે જોઈ શકો છો બાળકો, આ આખી જે રચના છે ગોઠવાયેલી છે વોકલ બોક્સની આગળ કહી શકાય છે. અહીંયા આગળ બધા અલગ અલગ હાડકાઓ ગોઠવાયેલા જોવા મળી શકે છે અને અહીંયા આગળ દેખાય છે એપિસગ્લોટિસનો ભાગ, આ ઉપર તરફ દેખાય છે. આ છિદ્ર છે, અહીંયાથી અંદર તરફ હવા જતી હોય છે અને ધીમે ધીમે સ્વ સ્વારમાં થઈ, સ્વર પેટીમાં થઈ અને પછી આ શ્વાસ નળીના સંપર્કમાં આવતી હોય છે. એ ગોઠવાયેલી તમે જોઈ શકો છો અહીંયા આગળ. તો આવી જે ગોઠવણી છે એની વાત કરીએ એક એક વિસ્તારોની, તો જે સ્વર પેટી જે છે એ શ્વાસ નળીનો અગ્રભાગ છે, જે છ કાસ્થીઓનું બનેલો છે. છ કાસ્થિ, છ હાડકાઓ છે ત્યાં આગળ. પણ એ બધા હાડકા કેવા કહેવાય છે? કાસ્થિમય. હા, ખાસ યાદ રાખજો, કારણ કે આપણે પાઠ નંબર સાતમાં તો ભણીને આવે છે પેશીઓની, એમાં કાસ્થિની વાત કરેલી છે, તેમાં જોવા મળે છે. એ કયા કયા હાડકાઓ છે એ જેના પર થોડો પ્રકાશ પાડી દઈએ આપણે.
તો પહેલું હાડકું છે થાઇરોઇડ કાસ્થિ. એ મોટા કાસ્થિ તરીકે જોવા મળી શકે છે. સી આકારનો છે. કેવી રીતના? તો કે C shape, this type of, એ આમ ગળાના ભાગમાં ગોઠવાયેલો જોવા મળી શકે છે, સી આકારનો જોવા મળે છે. જેમ કે આ જે વિસ્તાર તમે જોઈ શકો છો અહીંયા આગળ, આ આખો વિસ્તાર છે જે અલગ કલરથી જો તમને દર્શાવી દઉં તો અહીંયા દેખાય છે this type of, આ સી આકારની રચના છે. અહીં આખો સી આકારનો ગોઠવાયેલો ભાગ કહી શકાય છે કે જે તે કહી શકાય છે થાઇરોઇડ કાસ્થિ. યસ, થાઇરોઇડ કાસ્થિ નામથી ઓળખી શકાય છે. તે વક્ષ ભાગે પહોળું અને પાર્શ્વ ભાગે સાંકડું હોય છે. This type, આ રીતે સી આકારનો શેપ જો તમે તો આ જે છે આમ આગળ આમ વિચારો અહીંયા આગળ આ this type of, તો આ જે આખી ગોઠવણી છે એ સી આકારની છે. ઓકે, આ સી આકારની છે, અહીંયાથી જોડાયેલું છે અને પાછળથી ખુલ્લું છે, એટલે આમ જાય છે, બંધ થાય છે અહીંયા આગળ આમ. ઓકે, તે ગોઠવાયેલું જોવા મળી શકે છે. પૃષ્ઠ ભાગે ન હોય અને અગ્ર ભાગ તરફ શું આવેલું છે? એના ઉપર ઘાટી ઢાંકણ, તો એના ઉપર તરફ ઘાટી ઢાંકણ છે. હા, આ તો થાઇરોઇડના બધા કાસ થાઇરોઇડ સાથે જોડાયેલા લિગામેન્ટ છે, એટલે આની ઉપર તરફ સીધો ભાગ જોડાયેલો છે. તો અહીંયા યાદ રાખીએ, વન્સ અગેન એક એક શબ્દ ફરીથી જરા બોલતો જાવ તમારા માટે. મોટું કાસ્થિ સી આકારનું, વક્ષ ભાગે પહોળું, પાર્શ્વ ભાગે સાંકડું, પૃષ્ઠ ભાગે ન હોય અને અગ્ર તરફ ઘાટી ઢાંકણ ઉપર જોવા મળી શકે છે. એની ખાસિયત કહી દઉં છું. કેટલીક વાર એવું જોવા મળી શકે છે પર્ટિક્યુલર નર પ્રાણીઓમાં, એટલે કે નર મનુષ્યમાં, એટલે કે પુરુષમાં, જ્યારે વ્યક્તિ પુખ્ત બને છે તો કેટલા પ્રાણી કેટલાક વ્યક્તિમાં તે મોટા કદનું બને છે. આ જે મોટા કદનું બનતું હોય છે એને શું કહેવાય? એને કહેવાય છે એડમ એપલ. આ જે એડમ એપલની રચના છે એ જોવા મળે છે કે છે પર્ટિક્યુલર માત્ર ને માત્ર પુરુષોમાં, પુરુષોમાં, અને એટલે એ લોકોનું એક ગૌણ જાતીય લક્ષણ છે, ગૌણ જાતીય લક્ષણ છે જે ફૂલેલા ભાગ તરીકે ઓળખી શકાય છે. તમે કેટલાક વ્યક્તિને જોતા હશો. હા, it is not compulsory, હોવું જરૂરી નથી, પણ હોય તો એ પુરુષોમાં હોય, સ્ત્રીઓમાં ન હોય. અને કયો ભાગ છે એ પર્ટિક્યુલર થાઇરોઇડ કાસ્થિ જે છે એ થોડોક મોટા કદનું બની ગયો છે એટલે એવું જોવા મળી શકે છે. બીજા હાડકા તરફ જઈએ તો ક્રિકોઇડ કાસ્થિ એ વલય આકારની કાસ્થિમય રચના છે, પણ એ પૃષ્ઠ સપાટી પહોળી અને વક્ષ બાજુએ સાંકડી, એટલે ઉલટી જોવા મળે, એટલે કે બરાબર આની પાછળ તરફ હોય. એટલે ધારો કે આપણે આને વિચારીએ this type of, તો આમ છે, બરાબર છે, એટલે બંને એકબીજાની સાથે ફિક્સ થઈ જાય છે પરફેક્ટ રીતે.
એરેટિનોઇડ કાસ્થિ જે બે પિરામિડ આકારના હોય, જે ક્રિકોઇડ કાસ્થિની ઉપર તરફ ગોઠવાયેલા હોય, એટલે આની ઉપર તરફ ગોઠવાયેલા જોવા મળી શકે છે. પણ એની સંખ્યા કેટલી છે? તો કે બે. આ એક જોવા મળે, આ એક જોવા મળે. જોજો આગળ, સેન્ટોરિની કાસ્થિ એ સ્થિતિસ્થાપક કાસ્થિ છે, સ્થિતિસ્થાપક છે, જે બે હોય એટલે આની સંખ્યા પણ બે જોવા મળી શકે છે. તે એરેટિનોઇડ કાસ્થિના અંત ભાગે ગોઠવાયેલા ગોળાકાર ભાગના ટપકા જેવી અંદર તરફ ગોઠવાયેલી છે. તો આમ બધાનો જો સરવાળો કરીએ તો આની સંખ્યા બે, બે, ચાર, એક, પાંચ ને એક છ. એટલે જો તમને એવું પૂછાય કે સ્વર પેટીની અંદર કેટલા હાડકા છે, કેટલા રચનાઓ છે અસ્થિની, સોરી કાસ્થિમય રચનાઓ, તો ટોટલ કેટલી છે? તો કે છ. પણ તમે નામ જોયું જો નામ, તો નામની દ્રષ્ટિએ એક છે, આ બીજો છે, આ ત્રીજો છે, ચોથો છે, તો ત્યાં ચાર તમને દેખાય છે. ઓકે, એ યાદ રાખી શકે છે એના માટેની વાત. અંદર શું હોય છે? બીજી એક વિશિષ્ટ વાતો, સ્વર કુટ, સ્વર દંડ, એ વળી શું છે? તો જો આની ઉપરના ભાગને તમે વિચારો તો અહીંયા આગળ એક નાની તંતુમય સ્વરોની રચના હોય, જે ખરેખર ઇલાસ્ટિન તંતુમય રચનાઓ છે. તે બે પ્રકારના હોય. એમાં એક હોય છે કુટ સ્વરદંડ, એ ગુલાબી રંગના હોય અને જે ભેજ પૂરું પાડવાનું કામ કરે છે, એ વિસ્તારને ભીનો રાખવાનું કામ કરે. એ સિવાય સત્ય સ્વરદંડ હોય, એ પીળી તંતુમય પેશી જે ધ્વનિ ઉત્પન્ન કરવાનું કામ કરે છે. એટલે આની અંદર બે ભાગ વેચાયેલા છે, બે વિસ્તાર બનેલા જોવા મળી શકે છે. એક ઉપર તરફ જે હોય છે એ સ્વર કુટ સ્વરદંડ કહેવાય, એક નીચે તરફ અંદર તરફ હોય એને સત્ય સ્વરદંડ કહેવાય છે. આનું મૂળભૂત કામ રંગ કેવો? ગુલાબી, આ પીળો, અને આ ભેજ પૂરું પાડે એને, અને આ ધ્વનિ ઉત્પન્ન કરે. કેમ સર ધ્વનિ ઉત્પન્ન કરે? તો તમે જાણો છો કે કોઈ પણ જગ્યા પર અવાજ ક્યારે બની શકે? જ્યારે કોઈક અથડાય તો. કોઈ પણ મારે ચપટી વગાડવી છે તો ચપટી વાગે ક્યારે છે? જ્યારે બે વસ્તુ અથડાય છે ત્યારે, બાકી અવાજ આવતો નથી. તો એવું અહીંયા જે તંતુઓ છે, જે અમને સ્વરદંડ કહીએ છીએ, એ બંનેની વચ્ચે ચોક્કસ પ્રકારની આવૃત્તિથી એ હલનચલન કરે અને પરિણામે એ અવાજ તરીકે બહાર આવતા હોય છે. પણ હા, એ કેવો અવાજ આવે તો એના માટે જવાબદાર કોણ છે ખબર છે? આપણે એવું બોલે કે સર એ તો સ્વરપેટી કામ કરે છે ને, પણ એનો ઓર્ડર કોણ આપે છે? મગજ. યસ. અને એ મગજ શું ઓર્ડર આપી શકે? જે સાંભળવું હોય તે, જે સાંભળવું હોય તે. આપણે કેટલી વાર બોલીએ ને કે આ બધું ભણવાની જરૂરિયાત શું છે, એમાં વાંચી લે ચોપડીમાંથી. પણ તમે જ્યારે અમને સાંભળો છો, તમે જ્યારે અમારા વિડીયો જોઈને કંઈક ને કંઈક સમજો છો, તો એ તમારા કાનમાં જાય છે, એ અહીંયા અંદર જાય ને એ શબ્દ બહાર નીકળી શકે છે. પછી તમે એને ઝડપથી યાદ રાખી શકો છો. એ એનું ક્રિયા છે. જે બરાબર સાંભળતા જ નથી એ પરફેક્ટ બોલી શકતા નથી, એનું કારણ આયરો આવે છે. તે ખાસ શબ્દ બંનેનું કનેક્શન આજે ગોઠવાયેલું છે. તો અને મનમાં બીજો પ્રશ્ન આવે તમારે કે સર એમ પુરુષોનો અવાજ જે હોય થોડો ઘેરો હોય, જેમ કે તમારો અવાજ એમ કે ઘેરો છે, પણ જો કોઈ સ્ત્રી હોય, છોકરી હોય, તો એનો અવાજ તીણો કેમ હોય છે? એનું શું કારણ હોય છે? તો એના માટે બે તંતુ જ જવાબદાર છે. કારણ કે જ્યારે વ્યક્તિ પુખ્ત બનતો હોય ત્યારે ટેસ્ટોસ્ટેરોન નામનો અંતસ્ત્રાવ હોય અને એ અંતસ્ત્રાવ શું કરે છે? તો આ જે તંતુઓ હોય છે એને થોડોક જાડા કરવાનું કામ કરે છે અને પરિણામે એ અવાજ થોડો ઘેરો આવે. જ્યારે સ્ત્રીઓની વાત કરીએ તો એમાં ટેસ્ટોસ્ટેરોન તો હતો જ નથી, એટલે એમાં આ પ્રક્રિયા થતી જ નથી, એટલે તંતુઓ કેવા હોય છે? પાતળા હોય છે, એટલે એ લોકોનો અવાજ કેવો હોય છે? તીણો જોવા મળતો હોય છે. તો કંઈ યાદ રાખી શકીએ છીએ આપણે. ઓકે બાળકો, અહીંયા આપણે કઈ વાત કરી? તો કે એક વાત નાકની કરી, કંઠનળીની કરી અને સ્વરપેટીની વાતો કરી. ત્યાર પછીના બીજા ટોપિકમાં આપણે નવા વિડીયો સાથે મળશું. ઓકે, આવજો.